તો હાલો મિત્રો, વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો બાપા સીતારામને જય માં ભવાની. તો વિડીયો આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો કેમ છે બધાને મોજમાં ને? બા બધા મોજમાં. તો વારાઘડી મારે ન કહેવાનું કે બધા મોજમાં રહો, બરોબર? તો આજે છે શીતળા સાતમ અને આજે આપણે જવાનું છે શીતળામાના દર્શન કરવા અમારા ગામમાં છે ના. અને કાલે તમને ખબર હતી કે રાંધણ સર હતી અને આપણે રોટલી બનાવી છે, તમને યાદ છે ને? તો આપણે રોટલી બોટલી બનાવી નાખી છે અને સવારમાં આપણે રાયતું બનાવીને જવાનું હતું શીતળામાના દર્શન કરવા. અને બધે એવી માન્યતા છે કે ભાઈ અહીંયા રાયતું ચૂલા પર મૂકી દેવાનું અને આપણે શીતળામાના દર્શન કરીને આવી જઈએ ત્યાં રાયતું બધું તૈયાર થઈ જાય છે. તો એવી માન્યતા છે. તો આપણે વરસાદ થોડોક અત્યારે જો સાંજનો ધર્મ ધર્મ શરૂ છે અને અત્યારે તો વધારે પડતો આવે છે વરસાદ.
अच्छा।
વરસાદ થોડોક ધીમો થાય એટલે આપણે જવાનું. અને ના જો અમારા ગામમાં એક મેળો ભરાય છે, થોડોક વરસાદ ધીમો થાય તો હું તમને એ આખો મેળો તમને જરૂર બતાવી કે કઈ રીતે અમારા ગામમાં મેળો ભરાય છે, બરોબર? કારણ કે વરસાદ આવે એટલે માણસો કાંઈ બહુ ભેગું થાય નહીં. વરસાદ થોડોક રહી જાય પછી માણસો ભેગું થાય. તો આપણે જવાનું છે ના. અને જો ભૂરીને ભૂરીને બધા તૈયાર થઈ ગયેલા છે, તો વરસાદ થોડોક ધીમો થવા ગયો પછી આપણે નીકળવીને આપણે ટૂંકમાં દર્શન કરવા માટે અને મેળાની ફૂલ મોજ લેવું. ને આપણે આગળનું આખા દીનું આપણું આખું શેડ્યુલ તમને કહેશું, બરોબર, કઈ રીતે આપણે કાઢવાનું છે. અને હા મિત્રો, તમે કયા ગામથી અમારો વિડીયો જોવો છો તો એ કોમેન્ટ કરવાનું ન ભૂલશો. અને સૌથી પહેલાં તો જો આપણે દર્શન બર્શન કરીને આવવાનું છે, દર્શન બર્શન કરીને આવી જવી એટલે આપણે રાયતુનો સ્વાદ ચાખવાનો કેવી રીતના કેવું બન્યું છે, બરોબર? તો હાલો મળીએ આપણે. તો મિત્રો તમે જોયું છે કે મેં આ વખતે તમને વિડીયો બતાવ્યો કે એમાં બધા બૈરા જ ન જતા હતા અને અત્યારે ફૂલ વરસાદ શરૂ હતો અને વરસાદ ચાલુ વરસાદમાં બધા જતા હતા. તો મારા મમ્મીને બધા ગયેલા હતા, મારા મમ્મી ને મારા ભાઈ બેન ને મારા બેન ને બધા ગયેલા હતા અને અત્યારે વહી આવ્યા છે. તો હાલો હું આપણે સૌથી પહેલાં આપણે શેની વાટ હતી, રાયતાની વાટ હતી. તો સૌથી પહેલાં આપણે રાયતું ખાઈ લેવી, પછી તમને કેવી કેવું લાગ્યું, બરોબર? અને તમારું પણ રાયતું કેવું લાગે મને કોમેન્ટમાં કહેજો, બરોબર? તમારે તો ગોગોને બેસી જાય રાયતું ખાવા. એ ગોગા, કેવું લાગ્યું રાયતું? હે ઓય, કેવું લાગ્યું?
સારું કે
એ જો કઈ બોલતો ના, લાલુ ખાય. લાલુ લાલુ નું પછી લાલુ કેવું લાગ્યું રાયતું?
મસ્ત.
એમ ખાટું મીઠું હે કે પછી?
માપમાં.
તો મિત્રો રાયતું આપણે સાખી લીધું છે ને જો અત્યારે વરસાદ રહી ગયો છે એટલે હું તમને આગળ મેળો બતાવું. ખાલી એમનો અમથો આંટો મારો જો જો મેં કઈ કપડા બપડા કઈ બદલ્યા ના, ખાલી એક શર્ટ બદલી નાખ્યું છે. તો આગળ તમને બતાડો, હાલો ના છે.
વરસાદના કારણે બધું માણસો વિખાઈ ગયું છે, કાંઈ માણસો બધું ભેગા ભેગું થયેલું ના, તમે જોઈ શકો છો અત્યારે બધું માણસો વિખાઈ ગયું છે. અને જો આ વરસાદ આવેલો ફૂલે ફૂલ. અહીંયા વેસવાવાળામાં જો કાકડીને ફુગા ને એવું જ દેખાય અને છોકરાના રમકડા દેખાય છે. તો ફાઇનલી મિત્રો આપણે ના જઈને આવ્યા હોય, પણ આ વરસાદના કારણે કાંઈ પબ્લિક પબ્લિક કાંઈ છું નહોતું. અને જો પ્રસાદી એવડે લોકો આપી છે આપણે, અને મારા મમ્મીને એ બધા પ્રસાદી તો લાવ્યા જ છે. ટૂંકમાં આટલું બધું પબ્લિક કાંઈ ખાસ નહોતું, સમજ્યા? વિડીયો બહુ લાંબો નથી કરવો, હવે આપણે મળીએ આપણે બીજા નેક્સ્ટ વ્લોગમાં. તબ તક લીએ bye bye and take care.